દર્શક મિત્રો નમસ્કાર, ચરોતર મિત્રમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચોમાસાની ઋતુ હોય એટલે મચ્છર થવાના અને મચ્છર કરડે એટલે મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો પણ થવાના અને આપણે હોસ્પિટલ પર જવાનું. પરંતુ આનો પ્રિકોશન્સ કઈ રીતે લેવાશે, મચ્છર થાય એને સમજવા કઈ રીતે અને મેલેરિયા ન થાય, ડેન્ગ્યુ માટે આપણે વિશેષ જે કાળજી રાખીએ એના માટે શું કરવું, એના માટે પીચ ગામ માટે આવેલા પીએચસી સેન્ટર ખાતે ડૉક્ટર સાહેબ સાથે થોડીક વાત કરીએ. સર, આપનું નામ અને આ વિશે થોડી વાત કરશો.
મારું નામ સુનિલ પરમાર છે. હું મેલેરિયા શાખામાં ખેડા જિલ્લા પંચાયત નડિયાદની અંદર એન્ટોમોલોજીકલ વર્ક કરું છું. હવે સાહેબ, તમે પૂછ્યું કે અત્યારે સિઝન છે, તો સિઝનની અંદર બે પ્રકારના મચ્છરો હોય છે, એક મલેરિયાનું અને ડેન્ગ્યુનું. ડેન્ગ્યુના મચ્છરો છે જે દિવસ દરમિયાન કરડે છે, તેમજ મલેરિયાના મચ્છરો છે જે રાત્રિના સમયમાં સાતથી તો સવા સુધીને કરડે છે. આપણા માટે સૌથી ઘાતક છે તો ડેન્ગ્યુ છે. ડેન્ગ્યુ એટલા માટે ઘાતક છે કે જ્યારે એક મચ્છર ચેપી થાય છે તો પછી એ ચેપી મચ્છરને બીજી વખત ચેપી ચેપી વ્યક્તિને કરડવાથી એને બીજી વખતે પ્રયાસ કરવો નથી પડતો, કેમ કે એ એના ઈંડામાં એનો ચેપ છોડી દે છે અને ટ્રાન્સ ઓવરિયન ટ્રાન્સ ટીઓટી મુજબ એ જ્યારે પણ બીજા મચ્છરો ઉત્પન્ન થાય છે તો એ ચેપી જ પેદા થાય છે. એટલે એના માટે આપણે ડેન્ગ્યુ તમે જુઓ તો ડેન્ગ્યુ મેલેરિયા કરતાં ડેન્ગ્યુ સૌથી વધુ ખતરનાક છે અને જીવલેવા છે. તેની અંદર મૃત્યુ પણ થઈ શકે છે.
સર, ખાસ કરીને આ બે મચ્છરોની બે જાતિની આપણે જે વાત કરી એમાં મેલેરિયા કેવા મચ્છરથી થાય છે, કઈ જગ્યા પર થાય છે અને ડેન્ગ્યુ જે જે મચ્છર ઉત્પન્ન થાય છે એ કેવા પ્રકારના હોય, ક્યાં થાય છે અને સાવચેતી શું રાખવી?
મલેરિયાના જે મચ્છર છે જે જેનું સરફેસ સોફ્ટ છે, ખાડા ખાબોચિયા અને જે પેરાડોમેસ્ટિક પાત્રો જે છે, જેવા કે તળાવ છે, નાના નાના ખાડા છે, તેની અંદર સ્થિર અને ચોખ્ખું પાણી રહેલું છે, તેના અંદર મેલેરિયાના પોરા એટલે મેલેરિયા મચ્છર ઈંડા મૂકે છે. મેલેરિયાના બે મેલેરિયા મચ્છરના બે છે, એક એનોફિલિસ ક્યુલેક્સ ક્યુલિસિફિસિસ અને બીજું સ્ટીફનસાઈ. એક ગ્રામ્ય મચ્છર છે જે ક્યુલિસિફિસિસ છે અને એક શહેરી મચ્છર છે મેલેરિયાનું જે સ્ટીફનસાઈ છે. એવી જ રીતના ડેન્ગ્યુના જે મચ્છરો છે જે ઘરની અંદર જે પાત્રો સંગ્રહ પાણી ભરેલું હોય છે, જે સંગ્રહિત કરેલું હોય છે, તેની અંદર એ ઈંડા મૂકે છે, જે ચોખ્ખું અને સ્થિર પાણી હોય છે જે. અને એ પાણી એટલા માટે આપણે ઢાંકીને, આપણી જે પરંપરા છે કે જે અહીંયા આગળ કે લોકો પાણીને સંગ્રહ કરે ભારતની અંદર, અને સંગ્રહિત પાણીને ઢાંકતા નથી, યોગ્ય એનો રખરખાવ હોતો નથી સંગ્રહિત સ્થાનની અંદર, તો એ એની અંદર એગ એગ એગલિંગ કરે છે અને એના ઈંડા એ પાણીની અંદર રાખે છે. ડેન્ગ્યુના ઈંડા ચીકણા હોય છે અને ચીકણાની સાથે સાથે જ જો એને આપણે રિમૂવ કરીએ છીએ તો પણ એના ઈંડા એક વર્ષ સુધી પણ સંગ્રહિત હોય તો એક વર્ષ સુધી પણ એને જો અંદર પાણી મળે તો ઈંડા પુનઃજીવિત થઈ શકે છે અને પછી એ લાર્વાની એની પોતાની જે બી સાયકલ છે એ એની પૂર્ણ કરે છે.
સર, આ આપણે વાત કરી સંપૂર્ણ મચ્છર બાબતમાં, તો એને પ્રિકોશન્સ, બે મચ્છરના માટે પ્રિકોશન્સ અને મચ્છર કેવા હોય, સફેદ, બ્લેક, કે જેને કારણે ડેન્ગ્યુના છે કે મેલેરિયા છે આપણને જાણ થાય.
મેલેરિયાના મચ્છર સાહેબ, તમે કહ્યું એ પ્રમાણે મેલેરિયાના મચ્છર એ સાંજે સાત વાગે આવે છે ઘરની અંદર અને હોલ નાઇટ્સ એ બાઇટ કરે છે. તેની હેબિટ્સ એવી છે કે તે દિવાલ ઉપર એનું રેસ્ટિંગ કરે છે. જ્યારે ડેન્ગ્યુના મચ્છર એવા છે કે તેને ઉપર સફેદ સ્પોટ હોય છે, તે તમને જોઈને જ દેખાઈ જશે કે ભાઈ આ ડેન્ગ્યુનો મચ્છર છે. તેને આપણે દેશી ભાષામાં અને જે લોકો જાણે છે એને ટાઈગર મોસ્કીટો તરીકે પણ આપણે ઓળખીએ છીએ. એ મોસ્કીટોની જે રેસ્ટિંગ છે, જે આપણી આપણને બાઇટ કરે છે, રેસ્ટિંગ જે એની હેબિટ છે, એ હેબિટ એવી છે કે એ લટકતા જે વાયર છે કે દોરી છે કે તમારું જે ડેસ્ક છે, જ્યાં ડાર્ક છે, ત્યાં અંધારું જે છે તે જગ્યાએ એની રેસ્ટિંગ હેબિટ રાખે છે. અને મેલેરિયા એની બાઇટિંગ હેબિટ એવી છે કે રાત્રે જ કરડે છે. જ્યારે ડેન્ગ્યુના જે મચ્છરો છે, જે એડિસ ઇજિપ્તાઈ મચ્છરોથી થાય છે, બરાબર, એ મચ્છરની હેબિટ્સ એ દિવસ દરમિયાન, આખા દિવસ દરમિયાન એ બાઇટ કરે છે.
દર્શક મિત્રો, આ રીતે આપે જે વાત કરી કે મચ્છરોનો પ્રકાર, મચ્છરથી બચવા શું કરવું, કઈ રીતે સાફ સફાઈ રાખવી અને ખાસ કરીને જ્યારે ઘરની અંદર પાણી ભરાઈ રહેતું હોય અથવા તો આપણા સોસાયટીમાં જ પાણી ભરાઈ રહેતું હોય તે પાણીને સ્વચ્છ કરવાનો પ્રયત્ન કરો અને ખાસ કરીને તમારે ત્યાં જો સંગ્રહ કર્યો છે એ પાણીને આપણે ઢાંકીને અવશ્ય રાખીએ, જેના કારણે ઇન ફ્યુચરમાં ક્યાંય આપણને મચ્છર કરડે તો આપણે તકલીફ ના થાય અને મચ્છરનો ઉદ્ભવ થતો આપણે અટકાવી શકાય.